Rajkot municipal corporation સહિત Gujarat ની તમામ આઠે આઠ મહાનગરપાલિકાઓમાં જીપીએમસી એક્ટ મુજબ કોર્પોરેટરશ્રી પોતાની ગ્રાન્ટ વાપરતા હોય છે. સ્ટેન્ડિંગ કમિટી અને રાજકોટની સેક્રેટરી, મહાનગરપાલિકાની સેક્રેટરી બ્રાન્ચ દ્વારા રાજકોટને બાદ કરતા તમામે તમામ મહાનગરપાલિકામાં એક પત્ર લખવામાં આવ્યો હતો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોર્પોરેટરની ગ્રાન્ટ કઈ કઈ વિભાગોમાં વાપરવામાં આવે છે. એવી રીતે સુરત, વડોદરા, ભાવનગર, જામનગર, જુનાગઢ બધી મહાપાલિકામાંથી પત્ર આવ્યા અને પત્ર આવ્યા બાદ અલગ અલગ મહાનગરોની અંદર અલગ અલગ કોર્પોરેટરની ગ્રાન્ટ વાપરવામાં આવે છે. રાજકોટ શહેરની અંદર અત્યાર સુધી બાકડામાં, પેવિંગ બ્લોકમાં, પછી સીસી રોડની અંદર અલગ અલગ યોજનાઓમાં કામ કરવામાં આવતું હતું. પરંતુ રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના શાસકોએ નક્કી કર્યું કે ભાઈ, આટલી યોજના પૂરતું સીમિત ન રહેવું જોઈએ અને અમદાવાદ, સુરત, વડોદરા કયા પ્રકારની ગ્રાન્ટો વાપરે છે. એટલે આખે આખા બધા પત્રો આવ્યા અને પત્રો ઉપરથી કુલ એકોતેર યોજનાઓ એવી છે કે જેમાં ચૂંટાયેલો કોર્પોરેટરશ્રી ગ્રાન્ટ વાપરી શકે છે. એટલે આજે મારા દ્વારા અત્યારે મિટિંગની અંદર અધિકારીશ્રીઓને સૂચના આપવામાં આવી છે. કુલ એકોતેર યોજનાઓ છે કે જેમાં કોર્પોરેટરશ્રી પોતાની વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ, એટલે કે એક વોર્ડની અંદર ચાર કોર્પોરેટર હોય તો એંસી લાખ રૂપિયાની ગ્રાન્ટ એ હવે અલગ અલગ જગ્યાએ વાપરી શકશે. એમાં રાજકોટના લોકોને, રાજકોટના સોસાયટીના લોકોને વધુમાં વધુ ફાયદો થાય એના માટે ભારતીય જનતા પાર્ટીના શાસકોની એક નેમ રહી છે અને એ યોજનાનું આજથી જ ઇમ્પ્લિમેન્ટેશન આવ્યું છે. આ કોઈ નવા વર્ષે લેવાની યોજના નથી, પણ આજથી જ ઇમ્પ્લિમેન્ટેશન. આવતીકાલે મહાનગરના તમામ પાર્ટીના અને કોર્પોરેટરને મારા દ્વારા એક પત્ર આપવામાં આવશે અને એ પત્ર જે અધિકારીશ્રીઓને આપ્યો છે એ જ પત્ર હું ચૂંટાયેલા કોર્પોરેટરશ્રીઓને આપવાનો છું કે જેથી કરીને એ એમને ધ્યાનમાં આવે કે ભાઈ, આ આ સીસીટીવી કેમેરા છે કે ભાઈ આરોગ્ય કેન્દ્ર છે કે આંગણવાડી છે, દરેક જગ્યાએ પોતપોતાની ગ્રાન્ટમાંથી પૈસા એ લખી શકે છે. મારી દ્રષ્ટિએ દરેક કામ મહત્ત્વના હોય છે, ચાહે એક આસનપટ્ટો મૂકવાનો હોય કે શાળાની અંદર ડિજિટલ સાઇનિંગ, ડિજિટલ ટીવી જે મૂકવાનું હોય છે. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે કલ્પના છે કે ભાઈ, Gujarat માં અને દેશની અંદર સમગ્ર શાળાની અંદર આખું ડિજિટલાઇઝેશન આવે, એના માટે કોર્પોરેટર પોતાની ગ્રાન્ટમાંથી ટીવી પેલોડ કરી શકે છે. પણ ટીવી એટલે આખું ડિજિટલ ટીવી હોય, જેનાથી જે ચોક અને બોર્ડની જે આખી વ્યવસ્થા છે એમાંથી બહાર નીકળીને ડિજિટલ બોર્ડ બનાવવું, એના માટે પણ કોર્પોરેટર ફાળવી શકે છે. સીસીટીવી કેમેરા પણ મૂકી શકે છે. એવી અનેકવિધ એકોતેર યોજનાઓ છે કે જે અમારા માટે એટલી જ અગત્યની છે, લોકોપયોગી યોજનાઓ છે, એના માટે આજથી મેં સૂચનાઓ આપી છે. એવું તો હું નહીં કહી શકું, કારણ કે દરેક મહાનગરપાલિકામાં અને દરેક મહાનગરનો એક કામ કરવાની પદ્ધતિ અલગ અલગ હોય છે. કાયદો દરેક જગ્યાએ એક સરખો હોય છે, પણ મેં આ વખતે નિર્ણય પાર્ટીએ, ભારતીય જનતા પાર્ટી રાજકોટ શહેરની સૂચનાથી એવો એક અભિગમન અપનાવવામાં આવ્યો કે ભાઈ, ખાલી આટલા પૂરતું સીમિત ન રહેવું જોઈએ. આપણે અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે, ભાવનગર છે, ત્યાં લોક ઉપયોગી કયા કયા કામો છે એ બધા કામોને ભેગા કરીને કુલ એકોતેર યોજનાઓ એ સૌથી વધુ રાજકોટ મહાનગરપાલિકામાં આવનારા દિવસોમાં એનું ઇમ્પ્લિમેન્ટેશન થવા જઈ રહ્યું છે. ખૂબ લાભ મળશે. મેં પહેલાં જ કીધું એમ કે લોકો માટે આ મહાનગરપાલિકા છે. ભારતીય જનતા પાર્ટીનો અમારો એક નેમ છે કે લોક ઉપયોગી કાર્ય અમારે કરવા છે. લોકોને જ્યાં ટચ થતું હોય, લોકોને હેરાન પરેશાન માટે ક્યારે અમે લોકો વિચારી નથી શકતા, પણ લોક ઉપયોગી કામ કરવા માટે આ યોજનાઓનું આજથી મેં અમલવારી ચાલુ કરાવી છે.